સુરેન્દ્રનગર રોટરી ક્લબ અને અનુબંધ સંસ્થા દ્વારા નવી એસ.પી સ્કૂલ ખાતે ત્રિદિવસીય હાટ પ્રદર્શનનું આયોજન કરાયું છે. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા અને પાલિકાના કમિશનર નવનાથ ગવાણેના હસ્તે હાટને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. હાટ પ્રદર્શનમાં પટોળા, ટાંગલિયા, કાપડ વણાટ, પ્લાસ્ટિક વણાટ, શાલ વણાટ, કંસારા કામ, બાંધણી, ખાદી, મોન્ટેસરી રમકડા સહિત અનેક પ્રાકૃતિક સૌંદર્ય સામગ્રીના સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા.
અહીંયા 3 દિવસ સુધી જે હાથથી બનાવેલી વસ્તુ, જે સુરેન્દ્રનગર જિલ્લાના જે હસ્તકલાના કારીગરો છે, કચ્છથી રાજકોટ એમ અલગ અલગ જિલ્લાઓમાંથી જે આ કલા સાથે જોડાયેલા કારીગરો સુરેન્દ્રનગર આવી અને 3 દિવસ સુધી જે પોતે હસ્તકલા હાટમાં પોતાનો સ્ટોલ રાખી અને પોતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરશે.
આ 3 દિવસનું જે એક્ઝિબિશન છે એ ફક્ત વેચાણ અને પ્રદર્શન ઉપર ફોકસ નથી, પણ સાથે સાથે એક કાર્યશાળાનું પણ આયોજન કરી રહ્યું છે. અને સુરેન્દ્રનગરની 25 કરતાં વધુ કળાઓ, જેમાં ટાંગલિયા, બાંધણી, ભરતકામ, વણાટકામ, ઘરે બનાવેલા જુદા જુદા છાપકામ, એવા 25 કરતાં પણ વધુ કળાઓનું આજે અહીંયા સમન્વય થયો છે.